જય શ્રી કૃષ્ણ. જો હું આજે તમને દોરી બનાવતા શીખવાડીશ કે આ આવી રીતના દોરી કેવી રીતના બને. જો આમ દોરી મેં બનાવી છે, આ દોરી કેવી રીતના બને ને એ હું તમને શીખવાડીશ એકદમ સરળ રીતથી. જો આ કાપડથી આ એ કાપડને આવી રીતના આમ સીધું કરી લેવાનું અને કાપડ હંમેશા ઉરેબ રાખવાનું. આ જે કાપડ છે ને આમ ઉરેબ, જો આમ ઉરેબ હોય ને પછી તમે કટિંગ આ સીધું એકદમ સરસ અને એકદમ સરળ રીતથી દોરી. પછી આવી સ્કેલ તમારે મૂકીને અને સીધું આમ સીધું આમ કરીને પછી આને આવી રીતના સીધું કટ કરી લેવા. જો હું તમને મોટું કપડું છે તો હું તમને નાના કપડામાં કરીને બતાવું. જો નાનું કપડામાં કરીને બતાવું ને, એકદમ સરળ રીતથી છે. જો ઉરેબમાં આપણે કટ કર્યું હોય તો આપણે દોરીને પલટાઈને સિલાઈ કરતાં એકદમ સરળ રીતથી. જો અને આવી રીતના આને કટ કરી લીધું. જો કટ કરી લીધું. પછી આપણે આ દોરીને, જો આ દોરીને આવી રીતના આપણે આમ રાખીને ઉરેબની જ દોરીને આમ રાખીને પછી સિલાઈ મારી દેવાની. જો પછી આને આવી રીતના આમ આવી રીતના આમ કરીને આને સિલાઈ મારી લેવાની. જો સીધું આપણે રાખીને આમ કરીને આમ તમારે મારી સિલાઈ. પછી આપણને હવે એને આ દોરીને હવે કેવી રીતના પલટાવવાની ને હું તમને એ શીખવાડું. જો આ દોરી છે, આને પહેલાં આવી રીતના આમ ક્રોસમાં કટ કરી લેવાનું, આમ ખૂણોવાળું આમ ક્રોસમાં, જો આમ ખૂણો થયું ને એવી રીતના એને આમ કટ કરી લેવાનું. આમ જો કટ કર્યું અને પછી પછી જો આવી રીતના આને આ બાજુ જે ખૂણો છે ને, જે આ ખૂણો છે ને, આ ખૂણામાં જ આવી રીતના આમ સોઈને આમ એમાં નાખીને પછી એમાં જ એક સોઈ પાછી એવી રીતના, જો પાછી એવી રીતના જ આમાં જો પાછું જ આમાં એવી રીતના કરીને આ દોરાને, આ દોરો છે ને આમાં આવી રીતના આમ કરવાનું અને પછી આમ આ થઈ ગયું ફિટ. જો આમાં ફિટ થઈ ગયું. હવે પછી આ સોઈને ઊંધી, આ સોઈ છે ને આને ઊંધી આવી રીતના આમાં રાઉન્ડમાં આમ શેપ આપી દેવાનું. જો આમાં પલટાવવાનું.
જો આ પલટાવીને, અને મારું શીખવાડવાનું મારી મારું શીખવાડવાનું ગમે તો મારી વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, નાના નાના કપડાથી ફૂલ બનાવતા જી. જો આ થઈ ગયા હવે સોય એમાં જો આ લઈ લીધું આપણે આખું. તો હવે આને આવી રીતના આમ કરીને પછી અહીંયાથી વચ્ચેથી આમ આંગળી રાખી દેવાનું. જો આમ આમ આંગળી રાખી અને પછી જ્યાં પણ તમે આપણે અહીંયા કરવું હોય ને તો અહીંયા કરી શકીએ, અને અહીંયા ન કરવું હોય ને તો આપણે ઉપર મશીનના ઉપર, જો હું તમને બતાવું, જો આમ નાખી દેવાનું. આમ નાખીને જો એક અને પછી એમાં રાઉન્ડ આમ કરી દેવાનું. આવી રીતના આમ રાઉન્ડ થઈ ગયું. જો આ થઈ ગયું, આમ થઈ ગયું. હવે હવે પછી આમ થઈ ગયું. પછી આને આમ આમ કરીને હવે આને આને પલટાવવાનું. જો આ થઈ ગયું એમાં સરસ રીતે. હવે આને અમે જો ધીમે ધીમેથી એકદમ સરળ, અને દોરીને આપણે કાંઈ શીખવું હોય ને તો થોડુંક નિરાત રાખવાનું, એકદમ નિરાતે અને એકદમ સરસ રીતે દોરી આપણી થઈ જશે. બે મિનિટમાં ઉતાવળે ને એવું બનાવી લઈ તે એવી નહીં. જો જો કેવી રીતના આમાં પલટાઈ છે એવી રીતના એ પલટાઈ જાય છે. જો જો આ દોરી મેં જો એકદમ સરળ રીતથી, જો એકદમ સરળ રીતથી દોરી પલટાવી, એકદમ જો એકદમ નિરાતે. જો આપણી દોરી થઈ ગયું આપણે. હવે આને આપણે આને કટ કરશું. થઈ ગયું કટ થઈ. પછી આપણે આને પછી આપણે પાછું એને આપણે જો આમ સીધી આટલી પહેલાં સિલાઈ મારી લેવાનું, પછી આને આમ શટરને આમ અહીંયાથી ઊંચું કરવાનું અને પાછી એને આમ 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 જો આમ આટી મારી દેવાની. જો આવી રીતના આમ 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 કરીને આમાં આટી મારવાની અને પછી આને થોડુંક આમ સીધું સિલાઈ મારી અને પાછું આમ આટી મારી. જો અને આ બાજુથી આપણું હાથમાં આવી રીતના જો આમ આટા મારતું જવાનું અને સિલાઈ જો આમાં આમ આટી મારતું જાય ને આવી રીતના આમાં જો સિલાઈ મારતું જાય એટલે એ એમને આટીવાળું એકદમ સરસ થઈ જાય. આવી રીતના આટી મારીને જો હવે આપણી આ બે દોરી તૈયાર થઈ ગઈ. એકદમ સરળ રીતથી અને એકદમ સરળથી પલટાવીને આપણી આખી મસ્ત દોરી તૈયાર થઈ ગઈ. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. હવે એમાં આપણે ફૂનકા લગાડશું એકદમ સિમ્પલ. પહેલાં તમને એકદમ સિમ્પલ ફૂનકા શીખવાડી દઉં, પછી હું તમને પેટર્નવાળું શીખવાડીશ કેવી રીતના મસ્ત નાના નાના કપડાથી ડિઝાઇન કેવી રીતના કરવાનું એ હું બધુંય તમને મસ્ત શીખવાડીશ. તમે કમેન્ટમાં કરજો તમને કઈ પેટર્નવાળું, લેસ પટ્ટીવાળું બધી રીતે હું તમને શીખવાડીશ. જો આ મૂકીને ચાર બાય ત્રણ બાય ત્રણનું હે, જેટલું આ માપ હોય ને, જો એવી રીતના અહીંયા ત્રણ છે એટલે આમે ત્રણ રાખીને પછી આપણે અહીંયાથી કટ કરી લઈશું. જો આ કર્યું, કટ થઈ ગયું. હવે એમાં પછી હવે આમાં જો આ જે આ કાપડ છે ને, આ કાપડ છે ને, જો આ જો આ કાપડ છે ને, આને હવે આપણે સીધું આમ ખૂણામાં આમ મૂકવાનું. આ મૂક્યું આ બાજુ ખૂણામાં, પછી આને સીધા બાજુ મૂકવાનું. જો આમ સીધા આમ મૂક્યું સીધામાં, પછી આમ મૂકીને અને પછી આવી રીતના આમ કરીને અને આમ એક સિલાઈ લગાડી દેવાની. જો થઈ ગયું. જો થઈ ગયું. અને હવે હવે પછી આને આમ કરીને પલટાવી દેવાનું. થઈ ગયું ફૂનકા. જો હજી પાછું તમને એક વખત સમજાવી દઉં કેવી રીતના મેં કર્યું છે. આ જો આ કાપડ છે, હમ આ કાપડ છે, જો આને જો પછી પાછા આવી રીતના આમ ફોલ્ડ કર્યું અને આને આવી રીતના મૂકીને અને પાછું આવી રીતના આપણે આને આવી રીતના આમ ફોલ્ડ કર્યું અને પછી આને આપણે જો થઈ ગયું. પછી આપણે આને જો થઈ ગયું એકદમ સરળ રીતથી આપણી દોરી. અને આ જો કેવી એકદમ સરળ રીતથી દોરી થઈ ગઈ ને. હવે આને બ્લાઉઝ ઉપર લગાડી દેવાનું અને આવી રીતના ડ્રેસની, બ્લાઉઝની, ચણિયાચોળીની, બધી જીગજેકની જેવી રીતના દોરી બનવું આવી રીતના પેટર્ન. આ જો આ જે એક ઓલી છે કે કેવી રીતના વળાંકવાળી થઈ જઈએ, એકદમ સરળ રીત છે. અને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ તમે નવું કમેન્ટ કરીને કહેજો. અને મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે? જય શ્રી કૃષ્ણ.